મિત્રો, Dipeshwari Jyotishમાં આપનું હાર્દિક સ્વાગત. આપ આપ અમને નિહાળી રહ્યા છો Dipeshwari Jyotish ચેનલમાં. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. મિત્રો, આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે મંગળ રાશિ પરિભ્રમણ. મિત્રો, મંગળ તેર નવ બે હજાર પચીસના રોજ રાશિ પરિભ્રમણ કરશે, જે અત્યારે કન્યા રાશિમાં ભ્રમણ કરે છે, હવે તુલા રાશિમાં આવશે. તુલા રાશિમાં ભ્રમણ તો મંગળદેવનું થવાનું, સાથે સાથે મંગળદેવ રાહુદેવની દ્રષ્ટિમાં અને ગુરુ મહારાજની દ્રષ્ટિમાં પણ ભ્રમણ કરશે. તો આપનો આ સમય કેવો રહેશે? મંગળ અગ્નિ તત્વ, મંગળ કામ, ક્રોધ, પડવું, વાગવું, આગ, અકસ્માત, માનસિક ટેન્શન, ગુસ્સો અને મંગળ સેનાપતિ. મિત્રો, દરેકના જીવનની અંદર આ બાબતો બનવાની, તો આ મંગળ આપના માટે શું લઈને આવી રહ્યા છે અને મંગળના કયા આરાધના ઉપાસના કરવાથી આપના આ સમયગાળો શુભ બને તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, આ આપણો ભાગ એક નંબરનો ભાગ છે અને ભાગ બે હવે પછીના સમયમાં ચાલે કરું છું, પણ આજે આપણે જે વાત કરીશું તે મેષ રાશિથી માંડીને કન્યા રાશિ સુધી. તો મિત્રો, આ મંગળનું rashifal આપના માટે કેવું રહેશે તેની ચર્ચા કરીએ તો વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિના જાતકોને સપ્તમ સ્થાને પરિભ્રમણ કરતા મંગળદેવ. મિત્રો, મંગળની ત્રણ દ્રષ્ટિ, ચોથી, સાતમી અને આઠમી દ્રષ્ટિ. તો મંગળદેવ મેષ રાશિના જાતકોને શું ફળ આપે? જ્યારે સપ્તમ સ્થાને મંગળદેવનું પરિભ્રમણ હોય અને રાહુદેવની દ્રષ્ટિમાં હોય અને ગુરુદેવની દ્રષ્ટિમાં પણ હોય, તો હમણાં ગુરુદેવ ઓગણીસ ઓક્ટોબરે જ્યાં સુધી બદલે નહીં ત્યાં સુધી મંગળદેવ આપણને અશુભ ફળ નહીં આપી શકે. ત્યાં સુધીના ગાળામાં મેષ રાશિના જાતકોએ પોતાના આવેગ ઉપર મનનું ધાર્યું કરવાવાળા, તમે ધારો તે કાર્યો પૂરા થાય. મંગળ તમારા નોકરી ક્ષેત્રમાં પણ ઉન્નતિ કરે, પતિ પત્ની સાથે વાદ વિવાદના જે પ્રશ્નો હોય તેમાં પણ સોલ્યુશન કરે, પાર્ટનરશીપનો નવો કોઈ ધંધો કરવો હોય તેમાં પણ આપને લાભ થાય. મંગળદેવ તમે રાજકીય ક્ષેત્રે જોડવા માંગતા હોય અથવા તમારા કોઈ ઉપલા અધિકારીઓ સાથે ઘણા ટાઈમથી કોઈ પ્રશ્નો ચાલતા હોય તો આ સમયમાં તમારો સુધારા થાય અને રાજકીય ક્ષેત્રે પણ તમારું ભાગ્યની ઉન્નતિ બને. મંગળદેવ તમારા વિચારેલા દરેક કાર્યો પૂરા કરવા માટે આવે છે, કેમ કે મંગળદેવ સાતમા સ્થાને બેસી અને પોતાના ભાવમાં લગ્નમાં જ્યારે દ્રષ્ટિ કરતા હોય મેષ રાશિમાં, તો તમારા દરેક કાર્યો, દરેક ધારેલા કાર્યો પૂર્ણ થાય. મંગળદેવની આઠમી દ્રષ્ટિ તમારા ધન સ્થાને પડે છે. તમારા કુટુંબિકમાં જે કોઈ બાબતો હોય તેમાં સોલ્યુશન આવે. જે જાતકો જમીન દલાલીના કાર્યો કરતા હોય તો મેષ રાશિના જાતકોએ આ સમયમાં ખૂબ જ લાભ લઈ લેવો. જ્યાં સુધી મંગળદેવ ગુરુદેવની દ્રષ્ટિમાં છે ત્યાં સુધીના ગાળામાં દરેક કાર્યોમાં લાભની બાબત બની શકે. મિત્રો, મંગળદેવ તમારા શત્રુઓથી પણ જે ઘણા ટાઈમથી ત્યાં પીડાતા શત્રુઓ તમારું કશું બગાડી નહીં શકે, શત્રુ પર તમારો વિજય પ્રાપ્ત થાય. પણ ઓગણીસ ઓક્ટોબર પછીનો ગાળો છેલ્લો ઉતરતી કક્ષામાં થોડાક દિવસો પણ તમારા માટે વિકટ આવે તો દરેક કાર્યો તમારા નિષ્ફળતાવાળા પ્રાપ્ત થાય. જમીન દલાલીના કાર્યોમાં કમિટમેન્ટ કરેલા ખોટા પડે અને તમારા ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદમાં ન આવવું. તમારા દરેક કાર્યો નિષ્ફળતાવાળા પ્રાપ્ત થાય. માનસિક ટેન્શન ઊભા થવાના ક્રોધની બાબતો બને. પતિ પત્ની સાથે વાદ વિવાદો થાય અને પતિ પત્ની વચ્ચે વયમનસ્ય બને. વૃષભ રાશિમાં જ્યારે આઠમી દ્રષ્ટિ પડતી હોય તો નાણાકીય તમારે કોઈ પણ લેવડ દેવડ કરવી હોય તો સાવચેતી લેવી. કોઈને ઉછીના પૈસા આપવા નહીં, ઉછીના લેવા પણ નહીં. તો મિત્રો, આ મેષ રાશિના જાતકોએ હનુમાન ચાલીસાના પાઠ કરવા અને આ સમય આપનો શુભ બનાવો. મિત્રો, વાત કરીશું વૃષભ રાશિની. તો વૃષભ રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને પરિભ્રમણ કરતા મંગળદેવ, મિત્રો આ મંગળદેવ આપના માટે કોર્ટ કચેરીમાં જીત કરાવડાવે. આપના ચોથી દ્રષ્ટિ મંગળદેવની ભાગ્ય સ્થાને, સાતમી દ્રષ્ટિ આપના બારમા સ્થાને અને આઠમી દ્રષ્ટિ તમારા લગ્ન પર નાખે છે. મિત્રો, આ તમારા આવેગ અને ઉત્સાહમાં વધારો કરાવે, તમારો દરેક કાર્યોમાં સ્ફૂર્તિ અપાવે, તમે એકદમ સ્ફૂર્તિલા શરીરના બની જાઓ. વૃષભ રાશિના જાતકો આ સમયમાં તમારા ઉપલા અધિકારીઓ તમારું કશું જ બગાડી નહીં શકે. ઓગણીસ ઓક્ટોબર સુધીનો ગાળો આપના માટે શુભ અને સફળતાવાળો બની શકે. તમે નોકરીમાં પણ કાર્ય કરતા હોય તો તમારામાં જોશ અને ઉમંગ આવવાના કારણે તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થાય. તમારા ભાગ્યની અંદર પણ ખૂબ વધારો થાય. ભાગ્ય સ્થાને ઊંચની દ્રષ્ટિ નાખતા હોય મંગળદેવ, ત્યારે આ સમયની અંદર મંગળ તમારા માટે શુભ ફળને લઈને આવી રહ્યા છે. બહારની મુસાફરી ખૂબ જ સારી રહે. માનસિક ટેન્શનો તમારા હોય તો દૂર થાય, પણ ઓગણીસ ઓક્ટોબર પછી ઓક્ટોબર પછી સમય તમારો નબળો બનશે. ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદ ન કરવો, પતિ પત્ની સાથે વાદ વિવાદ ન કરવો. તમારા કોઈ પણ કોર્ટ મેટર હોય તેમાં પણ સાવચેતી લેવી. વાહનથી સાચવવું, પડવા વાગવાના યોગ, આગ અકસ્માતના યોગ બની શકે. તો આ સમયગાળો આપના માટે ખૂબ જ ચિંતાવાળો લઈ શકે છે. નોકરી ધંધામાં સારી બાબતો હોય પણ નોકરીમાં પણ ગુપ્ત શત્રુઓ એ સમયે તમારું કશું બગાડી ન શકે, પણ છેક સુધી તમને હેરાન કરી નાખે. માટે વૃષભ રાશિના જાતકોએ આ સમય આપના માટે શુભ બની રહે તેના માટે હનુમાન ચાલીસાના પાઠ કરવા અને ઓમ શમ શનિચારાય નમઃ મંત્ર કરવા. મિત્રો, વાત કરીશું મિથુન રાશિની. તો મિથુન રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા મંગળદેવ, મિત્રો મંગળદેવની ચોથી દ્રષ્ટિ તમારા અષ્ટમ સ્થાને, સાતમી દ્રષ્ટિ લાભ સ્થાને અને આઠમી દ્રષ્ટિ બારમા સ્થાને. તો મિથુન રાશિના જાતકોને પ્રેમ પ્રકરણમાં લાભ બને, કારણ કે લગ્નમાં બેસીને ગુરુદેવની દ્રષ્ટિ પણ જ્યારે હોય અને રાહુદેવની દ્રષ્ટિ હોય તો પેટને લગતી બાબતો ઊભી થવાની પણ તેમાં કંટ્રોલિંગ આપશે ઓગણીસ ઓક્ટોબર સુધી ગુરુદેવ. તો જે જાતકો પ્રેમી યુગલ હોય, જે જાતકોને ભણવામાં તકલીફ પડતી હોય તો આ સમયની અંદર આપની ભણવાની બાબતોમાં પણ સારી સફળતા બનાવે, પ્રેમની બાબતોમાં સફળતા બનાવે, શેર સટ્ટા લોટરીના કાર્યોમાં પણ સફળતા બનાવે અને વિલ વારસો પ્રોપર્ટીના ધંધા હોય તેમાં પણ સાથ મળે. ઘણા ટાઈમથી તમારી કોઈ પ્રોપર્ટી ના વેચાતી હોય, જમીન, મકાન કે કોઈ દલાલીના કાર્ય કરતા હોય તેમાં પણ મિથુન રાશિના જાતકોને સફળતા હોય. જે જાતકો ઘણા ટાઈમથી લાભની બાબતોમાં અટકેલા હોય તેમાં ગોલ્ડની અંદર તમારું જે નાણાં રોકાયેલા હોય તો ગોલ્ડમાં પણ આપને લાભ મળે. આ સમયની અંદર કોર્ટ કચેરીમાં તમારી જીત થાય, શત્રુઓ તમારું કશું બગાડી ન શકે, શત્રુઓ પર તમારો વિજય થાય. પણ ઓગણીસ ઓક્ટોબર પછી મિથુન રાશિના જાતકોએ આ બધા જ કાર્યો આપના નિષ્ફળ થાય, તેના માટે આપે પેટને લગતા રોગોથી સાચવવું ઓગણીસ ઓક્ટોબર પછી, અને વિલ વારસા પ્રોપર્ટીના કોઈ પણ કાર્યો કરવા હોય તો આ સમયમાં ડિલે કરવા, અને કોઈ પણ તમારા કોર્ટ મેટર ચાલતી હોય તેમાં તમારે સારા વકીલની સલાહ પ્રમાણે કાર્યો કરવા. અને જે કોઈ એક્સપોર્ટ ઇમ્પોર્ટના ધંધા કરતા હોય તેવા જાતકોએ આ મંગળ રાશિ પર ભ્રમણનું ખૂબ જ ધ્યાન રાખી અને શક્ય એટલા હનુમાન ચાલીસાના પાઠ તમે જેટલા કરશો તેટલો સમય આપના માટે શુભ અને લાભદાયી નીવડશે. મિત્રો, વાત કરીશું કર્ક રાશિને. તો કર્ક રાશિના જાતકોને ચતુર્થ સ્થાને પરિભ્રમણ કરશે મંગળદેવ અને ચોથી દ્રષ્ટિ તમારા પતિ પત્નીના ભાવમાં રાખશે, સાતમી દ્રષ્ટિ તમારા કર્મસ્થાને અને આઠમી દ્રષ્ટિ તમારા લાભસ્થાને નાખશે. તો મંગળદેવ ચોથા સ્થાને નીચ રાશિમાં પરિભ્રમણ કરતા હોય એમ કહીએ, કાલપુરુષની કુંડલીમાં કર્ક રાશિ ચોથા સ્થાને આવતી હોય તો નીચત્વ ભંગ થાય. આ સમયની અંદર જે જાતકો સાझેદારી અથવા પાર્ટનરશીપમાં ધંધા કરતા હોય તેવા જાતકોને ખૂબ જ લાભ મળે. આ સમય દરમિયાન જે જાતકો જમીન દલાલીના કાર્યો કરવા માંગતા હોય તો જમીન મોટા પ્રમાણમાં લેવી હોય તેમાં પણ લાભ મળે. મકાન સુખ, વાહન સુખની બાબતોમાં સફળતાવાળી બને. માતા તરફથી થોડીક બાબતોમાં તકલીફ પડે, પણ રાજકીય ક્ષેત્રે તમારી ઘણી પદોન્નતિ થાય. જે જાતકો ઘણા ટાઈમથી નોકરીમાં પ્રમોશન લેવા માંગતા હોય તેવા જાતકો, જે જાતકો પોલીસ ક્ષેત્રમાં અથવા તો સૈનિક લાઈનમાં જોડાયેલા હોય તેવા જાતકોને આ સમયગાળામાં ખૂબ જ લાભ થાય. આ સાથે સાથે તમારી લાભની બાબતો ખૂબ જ બની શકે, કારણ કે લગ્નનો માલિક જ્યારે લાભસ્થાને દ્રષ્ટિ કરતા હોય અને આ સમયની અંદર તો તમારી ખૂબ જ પનો લાભ મળવાની બાબતો બની શકાય. સંતાન તરફથી કોઈક સારા સમાચાર મળે અને વિલ વારસો પ્રોપર્ટીની બાબતોમાં પણ લાભ મળે. તો મિત્રો, આ સમયની અંદર ઓગણીસ ઓક્ટોબર પછી જ્યારે રાહુદેવનું પરિભ્રમણ ખસશે એટલે ગુરુદેવનું પરિભ્રમણ ખસશે એટલે રાહુદેવનો ખેલ ચાલુ થવાનો. તો કર્ક રાશિના જાતકો આ સમયગાળાની અંદર કોઈ પણ વગર વિચારેલા કાર્યો નહીં કરવા. જે જાતકો હૃદય પીડાથી પીડાતા હોય તેવા જાતકોએ ડોક્ટરની સલાહ પ્રમાણે હાઈ બીપી થવાના પણ ચાન્સ બની શકે. તો કર્ક રાશિના જાતકોએ હૃદયના લગતા રોગોથી સાચવવું. સાથે સાથે પતિ પત્ની વચ્ચે વાદ વિવાદો થાય અને પત્નીના મોટા ગૃહ કલેશ ના થાય તેના માટે પણ સાચવવું. આ સમય દરમિયાન તમારા રાજકીય ક્ષેત્રે કોઈ બાબતો બનતી હોય અથવા સરકારી ક્ષેત્રમાં તમારે કોઈ ફાઇલ ચાલતી હોય તો જોઈ વિચારીનું કાર્ય કરવા. તમારું આ બધા જ કાર્યો ઊંધા ન પડે તેના માટે આ ગુરુદેવ ઓગણીસ ઓક્ટોબર પછી જે કર્ક રાશિમાં ભ્રમણ કરે છે તો આ સમયગાળો ટૂંકા ગાળાનો હોવા છતાં પણ કંઈક મોટો ખીલ ના કરી જાય તેના માટે ખૂબ જ કાળજી લેવી. તો કર્ક રાશિના જાતકોએ આ સમયગાળા દરમિયાન હનુમાન ચાલીસાના બને તેટલા પાઠ કરવા, કાળા કૂતરાને દૂધને રોટલી અર્પણ કરવી. મિત્રો, વાત કરીશું સિંહ રાશિની. તો સિંહ રાશિના જાતકોને પરાક્રમ સ્થાને પરિભ્રમણ કરતા મંગળદેવ, મતલબ પરાક્રમના કારક પણ મંગળદેવ, પરાક્રમના ભાવના માલિક પણ મંગળદેવ. જ્યારે ત્રીજા ભાવમાં પરિભ્રમણ કરતા હોય અને ચોથી દ્રષ્ટિ તમારા છઠ્ઠા સ્થાને, તો તમારા શત્રુઓનો સંહાર કરી નાખે, શત્રુ પર વિજય કરાવડાવે, નોકરીમાં પદ ઉન્નતિ, નોકરીમાં પ્રમોશન, નોકરીમાં પણ તમારા કોઈ ગુપ્ત શત્રુ હોય તો તમારું કશું બગાડી ન શકે. સાથે સાથે તમારી ભાગ્યની ઉન્નતિ, ધાર્મિક કાર્યો પર તમારો ખર્ચ કરાવે, નાના ભાઈ બહેનો સાથે સુમેળપૂર્ણ વાતાવરણ બની રહે. આજના સમયમાં ભાગ્યની ઉન્નતિ માટે જે જાતકો કાર્ય કરતા હોય તેમાં પણ સારી બને. પિતાનો કોઈ ધંધો ચાલતો હોય તેમાં પણ પ્રગતિ થાય અથવા પિતા તરફથી તમને ઇન્વેસ્ટમેન્ટ કરવાની બાબતો મળે. આ સમયમાં તમે મોટા રોકાણો પણ કરી શકો છો. આઠમી દ્રષ્ટિ તમારા દસમા સ્થાને નાખવાના કારણે આ સમયની અંદર દરેક કાર્યો તમારા સફળતાવાર બની શકે. પણ ઓગણીસ ઓક્ટોબર પછી આ સમય આપના માટે મધ્યમ જ રહેશે, કોઈ એટલા અંશે ખરાબ નહીં થાય. માટે સિંહ રાશિના જાતકોએ યથાવત પરિભ્રમણ સમજવું. સિંહ રાશિના જાતકોએ પણ હનુમાન ચાલીસાના પાઠ કરવા અને આ સમયગાળો પસાર કરો. મિત્રો, વાત કરીશું આજની છેલ્લી રાશિ કન્યા રાશિ. તો કન્યા રાશિમાં ધનસ્થાને પરિભ્રમણ કરતા મંગળદેવ. મિત્રો, આ મંગળ આપના માટે શેર સટ્ટો લોટરીમાં લાભ અપાવશે, વિલ વારસો પ્રોપર્ટીમાં પણ લાભ અપાવશે. ગુપ્ત તમારા કોઈ ગુરુ હોય અથવા તમે કોઈ ગુપ્ત મંત્રની સાધના કરી હોય તેમાં પણ આ સમયગાળામાં કરી શકાય. ભાગ્યની ઉન્નતિ માટે પણ ધાર્મિક કાર્યો કરી શકાય. પણ આ સમયમાં તમારે વાણીની બાબતોમાં થોડીક સાચવવું, બોલવાના કારણે તમારા સંબંધો ન બગડે, કૌટુંબિક બાબતોમાં વાદ વિવાદ ન થાય, સ્થાવર મિલકતમાં કંઈક ઓછું ન થાય તેની કાળજી લેવી, બેંક બેલેન્સમાં ઘટાડો થાય તો આ સમયગાળા દરમિયાન કન્યા રાશિના જાતકોએ ખૂબ જ સાચવવું. ઓગણીસ ઓક્ટોબર પછીના ગાળામાં તમારી પ્રગતિ થાય. લાભસ્થાને જ્યારે ગુરુદેવ આવે અને પંચમ સ્થાને દ્રષ્ટિ કરતા હોય તો ઓગણીસ ઓક્ટોબર પછી આપનો લાભના સમયો ચાલુ થવાના. તો કન્યા રાશિના જાતકોએ આ સમયગાળા દરમિયાન હનુમાન ચાલીસાના પાઠ કરવા અને ઓમ ગમ ગણપતિ નમઃના મંત્ર કરવા. મિત્રો, આ હતું આજનું મંગળ રાશિ પરિભ્રમણ મેષથી કન્યા રાશિનું. બીજા ભાગમાં મળીશું તુલાથી મીન સુધી. જય માતાજી, જય દીપેશ્વરી.